હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સમાજ પ્રકરણ નંબર 2 પર્યાવરણીય પ્રદૂષણ, એમાં આપણે છે પાણીનું પ્રદૂષણ છે આપણે આગળના ટોપિકમાં જોઈ ગયા હતા. આજે આપણે હવાનું પ્રદૂષણ છે એના વિશે અભ્યાસ કરીશું. જોઈએ, આજે પાણીની જેમ હવાના પ્રદૂષણને પણ જગતમાં મોટી સમસ્યા ઊભી કરી છે કે જો જે રીતે પાણીની જે પણ પ્રદૂષણ થતું એવી જ રીતે આ હવાનું પ્રદૂષણ છે એનાથી પણ મોટી સમસ્યા ઊભી થાય છે. દરેક શહેરો અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ચોક્કસ પ્રકારના ઉદ્યોગો વિકાસ પામ્યા છે. કે અત્યારે તમે જો વિદ્યાર્થી મિત્રો, દરેક જગ્યાએ છે, દરેક શહેરમાં છે ઘણા બધા જાતના અલગ અલગ પ્રકારના વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના ઉદ્યોગો છે એ ચાલતા હોય છે અને એનો વિકાસ થયો છે. ઉદ્યોગોમાંથી છોડવામાં આવતા ગેસ ધુમાડો હવામાં ભળતા હવાનું પ્રદૂષણ થાય છે. હવે જો હવાનું પ્રદૂષણ કેમ થાય? તો કે જે પણ કાંઈ ઉદ્યોગો છે તેનામાંથી જે પણ ગેસ ધુમાડા છોડે છે અને આ ગેસ ધુમાડા છે હવામાં ભરે છે, જેના કારણે થઈ અને હવાનું પ્રદૂષણ થાય છે. આજે ખનિજ તેલનો ઉપયોગ પણ ખૂબ જ વધી ગયો છે. કે જો અત્યારે હાલમાં આપણે જોઈએ છીએ કે ખનિજ તેલ જેમ કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન આ બધી વસ્તુઓ છે ખનિજો, એનો પણ ઉપયોગ અત્યારે પુષ્કળ પ્રમાણમાં થાય છે. પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવામાં ધુમાડો અને વાયુઓ જેવા nitric oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભેળવે છે. કે જ્યાં પેટ્રોલ ડીઝલમાંથી છે એ ચાલતા વાહનના ધુમાડામાંથી નીકળે છે અને ઘણી બધી પ્રકારના ઝેરી વાયુઓ છે તે હવામાં ભેળવે છે, જેથી હવામાં આવા વાયુઓનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. કે અત્યારે છે આવા વાયુઓનું પ્રમાણ હવામાં છે એ ખૂબ જ જોવા મળે છે. શા માટે? તો કે વાહનોનો વપરાશ પણ વધારે છે એટલા માટે થઈ અને એમાંથી ધુમાડો નીકળે છે અને ધુમાડાના કારણે થઈ અને આવા ઝેરી વાયુઓ તેમાંથી નીકળે છે અને અત્યારે વાયુઓનું પ્રમાણ છે ખૂબ જ વધારે છે આવે છે. આજે જંગલો પણ મોટા પ્રમાણમાં કાપવાથી હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે. કે જો હવાનું પ્રદૂષણ ધુમાડાથી વધે છે, પણ તેની સામે સામે શું છે સાથે કે જંગલો છે એ પણ હવે ધીમે ધીમે કપાવા માંડ્યા છે. કે સામે છે વૃક્ષો વાવવા જોઈએ એની સામે વૃક્ષો કપાય છે. વૃક્ષો અને વનસ્પતિ ઓછી થતાં હવામાં ધૂળના રજકણો ઉડીને ભળે છે. હવે જો વૃક્ષો અને વનસ્પતિઓ છે એટલા પ્રમાણમાં નથી એટલે શું થાય છે? તો કે તેના પર જે રજકણો છે અથવા તો ધૂળ છે એ ઉડી અને ભળે છે. વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ CO2નું પ્રમાણ વધવા લાગ્યું છે. કે જો CO2 છે એનું પ્રમાણ પણ અત્યારે પુષ્કળ વધે છે. શા માટે? તો કે વૃક્ષોનું ઓછું પ્રમાણ છે એટલા માટે. તમે જોઈએ ચિત્રમાં જોવા મળે છે કે ઉદ્યોગોમાંથી નીકળતા ધુમાડાઓ છે, વાહનોમાંથી નીકળતા ધુમાડાઓ છે, એરોપ્લેન છે એમાંથી નીકળતા ધુમાડાઓ છે, આ બધા જ ધુમાડાઓ છે વાતાવરણમાં ભરે છે અને વાતાવરણ છે એને પ્રદૂષિત કરી નાખે છે.
હવાના પ્રદૂષણથી ફેફસાની બીમારી, દમ, હાંફણ જેવા રોગો થાય છે. જો હવાના પ્રદૂષણથી શું થાય? તો કે એક તો ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે એ પણ જોવા મળે છે. ત્યાર પછી અમુક પ્રકારની બીમારીઓ થાય, જેમ કે દમ, હાંફણ જેવા રોગો થાય છે. હવામાં ઉડતા ધૂળના રજકણોથી, કે હવાની અંદર જે ધૂળમાં રજકણો ઉડે છે તેનાથી શરદી, ઉધરસ, ખાંસી જેવા રોગો થાય છે. વધુ પડતા પ્રદૂષણથી ગુંગળાઈને ઘણા પ્રાણીઓના મૃત્યુ પણ થાય છે. કે જે પ્રાણીઓ અમુક પ્રકારના એવા હોય કે જે સતત પ્રદૂષણમાં રહેતા હોય, વધારેમાં વધારે પ્રદૂષણમાં રહેતા હોય, તેનાથી ગુંગળાઈ જાય અને તેના કારણે થઈને એના મૃત્યુ પણ થાય છે. હવાના પ્રદૂષણથી ગરમી વધી રહી છે. કે અત્યારે જે હવાનું પ્રદૂષણ જોવા મળે છે જેના કારણે થઈ અને ગરમી છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે. કેટલીક વાર આવા વાયુઓ વરસાદ સાથે ભળતા એસિડનો વરસાદ પણ થાય છે. કે વરસાદની સાથે આવા ઝેરી વાયુઓ છે એ ભળી જાય છે, જેના કારણે થઈ અને એસિડ વર્ષા પણ જોવા મળે છે, જે વનસ્પતિ અને પ્રાણીઓને ખૂબ મોટું નુકસાન કરે છે. કે આ એસિડ વરસાદ છે એનાથી શું થાય? તો કે વનસ્પતિ છે અને પ્રાણીઓ છે, તદુપરાંત જે ખેતરમાં પાક વાવેલા હોય તેને ઘણું બધું નુકસાન થતું હોય છે. હવાનું પ્રદૂષણ અટકાવવા ઉદ્યોગો માટે કેટલાક નિયમો બનાવી તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. કે જો આવું હવાનું પ્રદૂષણ અટકાવવું જોઈએ તેના માટે શું કરવું જોઈએ? તો કે તેના માટે થઈ અને અમુક પ્રકારના કેટલાક ચુસ્ત નિયમો છે એ બનાવી અને તેનો અમલ કરવો જોઈએ. યોગ્ય પ્રમાણમાં ધુમાડો કે ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. કે આ ઝેરી ગેસ છે અને ધુમાડો છે એ ફિલ્ટર થાય તેવા પ્રકારના સાધનો જે વિકસાવવા જોઈએ અને ઉદ્યોગોમાં ફરજિયાત કરવા જોઈએ. પર્યાવરણની જાગૃતિના અભિયાનનો ચલાવવા જોઈએ. કે લોકો જે સતત છે એ પર્યાવરણ તરફ જાગૃત બને તેવા અભિયાનો છે એ પણ ચલાવવા જોઈએ. કસૂરવાર ઉદ્યોગોને સરકારે કડક થઈ બંધ કરવા સુધીનો દંડ કરવો જોઈએ. કે જો આવા રૂલ્સ, નીતિ નિયમ કોઈપણ પ્રકારના ઉદ્યોગ ન માને તો સરકારે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને ઉદ્યોગો છે એને દંડ કરવો જોઈએ અથવા તો બંધ કરી દેવા જોઈએ. પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. કે જે વાહનોમાં અત્યારે વપરાય છે પેટ્રોલ ડીઝલ, એનો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. ખોટું બિનજરૂરી છે એ વેડફવું જોઈએ નહીં. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી અને પીએનજી ઉપયોગ કરવો જોઈએ. કે જે અત્યારે તમે જોતા હશો કે ઘણી બધી રિક્ષાઓ છે એ આવા ગેસથી ચાલે છે, અમુક ફોર વ્હીલરો છે એ પણ ગેસથી ચાલે છે, જેના કારણે થઈ અને પેટ્રોલ ડીઝલ એની બચત થાય છે અને આપણું વાતાવરણ છે એમાં પ્રદૂષણ છે એ પણ ઓછું થાય છે. વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. કે જે વાહન હોય એમાં તમે જોતા હશો કે પીયુસી છે એ પણ ફરજિયાત કરવી જોઈએ. જો ન હોય તો દંડ કરવો જોઈએ. અત્યારે ચાલે છે.
ત્યાર પછી આવે છે કે ભૂમિનું પ્રદૂષણ, એટલે કે જમીન ઉપર જે પણ કાંઈ પ્રદૂષણ થાય છે તે. ભૂમિનું પ્રદૂષણ સહેલાઈથી નજર પડે તેમ નથી, છતાં આજે વિકસતા વિશ્વમાં ભૂમિનું પ્રદૂષણ ખૂબ જ મોટા પ્રમાણમાં વધવા પામ્યું છે. જો અહીંયા ચિત્રની અંદર છે એ જોવા મળે છે કે જમીન ઉપરનું પ્રદૂષણ, જે કચરાઓના ઢગલાઓ છે તે, તદુપરાંત જે પણ કાંઈ હોસ્પિટલનો વેસ્ટ કચરો હોય તે, તદુપરાંત ખેતીમાં જે પણ કાંઈ ખાતરો છે, તદુપરાંત રાસાયણિક દવાઓ છે એનો છંટકાવ કરવામાં આવે છે. તદુપરાંત ઉદ્યોગોને ગટરના પાણી ખુલ્લી જમીન પર છોડી દેવામાં આવે છે, તે જમીનને બગાડે છે. હવે જો આ બધા જ પ્રકારની વસ્તુઓ જે શું થશે તેનાથી? તો કે જમીન છે એ બગડે છે. ઉદ્યોગો કે કારખાનાવાળા જરૂર હોય તેના કરતાં વધુ જમીન પ્રાપ્ત કરે છે. કે જે પણ કાંઈ ઉદ્યોગો છે, કારખાનાઓ છે તે શું કરે છે કે જરૂરિયાત હોય તેના કરતાં વધારે જમીન છે તે પ્રાપ્ત કરે છે, જે એમના કહેવા પ્રમાણે ભવિષ્યના વિકાસ માટે હોય છે. કે એ લોકો એવું ઈચ્છતા હોય છે કે ભવિષ્યમાં જો એના ઉદ્યોગો છે એનો વિકાસ થાય એટલા માટે વધારાની જમીન છે તે રોકી રાખે છે. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીન ઉપર થાય છે, કે જ્યાં પણ કાંઈ ઉદ્યોગો છે એનો વિકાસ છે કોઈપણ એવી ખેતીલાયક જમીન હોય કે જ્યાંથી સારી ખેતી થઈ શકે ત્યાં તેનો વિકાસ જોવા મળે છે. કે જો ખેતી સારી થશે તો જ ઉદ્યોગો છે એનો વિકાસ થશે. શા માટે? તો કે કાચો માલ છે એ મોસ્ટ ઓફ ખેતીમાંથી જ પ્રાપ્ત થતો હોય, જેમ કે શણ છે, કપાસ છે, તેનાથી ઘણા બધા ઉદ્યોગો છે તે ચાલતા હોય છે. ત્યારે તે જમીનને નુકસાન કરે છે. ઉદ્યોગો પોતાનો નકામો ઘન કચરો જમીનમાં નાખે છે. હવે જો ઉદ્યોગો છે શું કરશે? તો કે એમાંથી જે પણ કાંઈ રંગ રસાયણ અથવા તો ઝેરી બીજો બિનજરૂરી કચરો હોય એ શું કરશે? તો કે જમીનમાં નાખી દે છે. કે જેમ કે અત્યારે આપણે હાલમાં જોઈએ તો કે પ્લાસ્ટિક તમે જોતા હશો કે રસ્તે છે, ઘણી બધી જગ્યાએ છે રસ્તે જેમ તેમ પ્લાસ્ટિકનો કચરો છે ઉડતો જોવા મળે છે. તો આ પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં થવા લાગ્યો છે એટલા માટે છે એ જોવા મળે છે. હવે પ્લાસ્ટિક જમીનમાં ભળતું નથી અને જમીન બગાડે છે. જો પ્લાસ્ટિક એવી વસ્તુ છે કે જમીનમાં જે અંદર પડે છે અને એ સડી જતી નથી અને લાંબો સમય સુધી એમનેમ રહે છે અને જમીન છે એને બગાડે છે. શહેરી કચરો જેમાં ખોખા, પ્લાસ્ટિક, સ્ક્રેપ અને રાસાયણિક પદાર્થો હોય છે. કે શહેરની અંદર જે પણ કાંઈ કચરો જોવા મળે છે તેમાં પ્લાસ્ટિક છે, ખોખાઓ છે, સ્ક્રેપ છે, અમુક ઘણા બધા એવા રાસાયણિક પદાર્થો છે જે ઉડીને સારી જમીનો ખેતરમાં પડે છે, જમીન દૂષિત કરે છે. કે આ જે પણ કાંઈ બધો જ કચરો છે એ શું થશે? તો કે ખેતરમાં જાય છે અને જમીન ઉપર પડે છે અને જમીન દૂષિત થાય છે, જેથી કરીને પાક ઉગવામાં પણ નુકસાની જોવા મળે છે. ખેડૂતો દ્વારા વધુ ઉપજ માટે રાસાયણિક ખાતરો પણ ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે. કે અત્યારે હાલના સમયમાં જોઈએ તો જે પણ કંઈ રાસાયણિક દવાઓ છે, રાસાયણિક ખાતરો છે એ ખેડૂત પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ તેનો કરે છે અને એનાથી શું થાય? તો કે જમીનને બગાડવામાં અને પર્યાવરણને નુકસાન કરવામાં મોટો ભાગ તેમનો રહેલો છે કે જેનાથી જમીન બગડે છે અને પર્યાવરણને પણ નુકસાન થતું જોવા મળે છે. આજે ઉદ્યોગોના અને ગટરોના પાણીનો ઉપયોગ ઉપજાઉ જમીનમાં થવાથી તેમાં પાકતા અનાજ, શાકભાજી દૂષિત થાય છે. કે અત્યારે જે પણ કાંઈ ઉદ્યોગો છે એના ગટરના પાણીથી જે પણ કંઈ પાક છે એ જમીનમાં છે ઉપજાવવામાં આવે છે. તદુપરાંત અનાજ, શાકભાજી છે એ દૂષિત હોય છે, જેના લીધે ક્ષય અને હાડકાના રોગો થાય છે. કે આવી જમીનમાંથી જે પણ કાંઈ પાક છે એ ઉગે છે તેના કારણે થઈ ક્ષય અને હાડકાં જેવા રોગો થાય છે. ઉપજાઉ જમીન ઓછી થતાં અનાજની તંગી સર્જાવાની શક્યતાઓ ઊભી થઈ છે. કે જે પણ કાંઈ ઉપજાઉ જમીન છે એ ઓછી છે તેના કારણે અત્યારે અનાજની તંગી છે એ સર્જાતી જોવા મળે છે. જમીનમાં તે ઉમેરાતા પ્લાસ્ટિક અને કારખાનાઓમાં પાણી સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરે છે. જો શું છે તો કે જમીનમાં પ્લાસ્ટિક અને કચરાઓના પાણી જે સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરે છે, જેથી ઉદ્યોગોનો ઘનકચરો પણ સૂક્ષ્મ જીવાણુઓ માટે ઘાતક બની ગયો. કે જમીનની અંદર જે પણ કાંઈ જીવાણુ હોય એની જરૂરિયાત હોય એવા જીવાણુઓ છે આ ઉદ્યોગોનો કચરો છે અથવા તો પ્લાસ્ટિક છે, ઘનકચરો છે, રાસાયણિક દવાઓ છે એ તેનો નષ્ટ કરે છે, જેથી કરીને પાક છે એ સારા પ્રમાણમાં થઈ શકતો નથી. પરંતુ તેના નાશથી જમીન બિનઉપજાઉ બની જાય છે. કે જે પણ કાંઈ આ જીવાણુઓ હોય ઉપયોગી પાકના ઉત્પાદન માટે એવા જીવાણુઓ નષ્ટ થાય, જેના કારણે થઈને જમીન બિનઉપજાઉ બનતી જાય છે. આપણે ભૂમિ પ્રદૂષણને અટકાવી શકીએ તેમ છીએ કે જો આપણે એવું ઈચ્છીએ તો ભૂમિ પ્રદૂષણ છે તે અટકી શકે છે. આપણે પ્લાસ્ટિક અને કેમિકલનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. કે જે અત્યારે પ્લાસ્ટિક અને કેમિકલનો ઉપયોગ છે એ જરૂર પૂરતો જ કરવો જોઈએ. ઉપજાઉ જમીનમાં ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ. કે જે જમીન એવી હોય કે જ્યાંથી આપણે પાકનું ઉત્પાદન મેળવી શકતા હોય અને પાક છે વધારે પ્રમાણમાં થતો હોય તો તેવા સ્થાન પર છે ઉદ્યોગો સ્થાપવા જોઈએ નહીં. અને સાથે પર્યાવરણનું જતન કરવું જોઈએ. રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતર છે અથવા તો દેશી ખાતરો છે તે વાપરવા જોઈએ. જંતુનાશક દવાઓ ઓછા પ્રમાણમાં ઉપયોગમાં લેવી જોઈએ. કે જે પણ કાંઈ રાસાયણિક દવાઓ છે એ નુકસાનકારક છે, એટલા માટે થઈ અને બને ત્યાં સુધી તેનો ઓછો ઉપયોગ કરવો જોઈએ. નકામા પ્લાસ્ટિક અને ઘનકચરાને બાળીને કે રિસાયકલિંગ કરી તેનો નાશ કે ફરીવાર ઉપયોગ કરવો જોઈએ. કે જ્યાં વધારાનો કચરો છે, પ્લાસ્ટિક છે તેને રિસાયકલિંગ કરી અને તેનો ફરી વખત ઉપયોગ કરવો જોઈએ. પરંપરાગત સ્ત્રોતનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે લીલો પડવાશ, નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ જે પાણી પણ બચાવે અને પ્રદૂષણ પણ રોકે, જેમ કે ટપક સિંચાઈ પદ્ધતિ. કે આવી અત્યારે નવી ટેકનોલોજીથી છે જે પણ કાંઈ વસ્તુઓની શોધ થઈ છે એનો વધારેમાં વધારે ઉપયોગ કરવો જોઈએ. જેમ કે ટપક સિંચાઈ પદ્ધતિ. એનાથી શું થશે? તો કે પાણી છે એ પણ ઓછા પ્રમાણમાં જશે અને પાકને એ પાણી મળી પણ સરળતાથી રહેશે. તો આની સાથે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આજનો ટોપિક છે એ પૂર્ણ થાય છે.